ચડાવી છે હજી. અમારા મોટા કારીગર આવી ગયા છે, મોટા મોટા કારીગર. 150 ડાયું કાઢવાની છે ને કાલ, આજ તો નહીં કાઢે. ભાઈ, મોઢું ને બતાવતા, રહેવા દો, કાંઈ વાંધો નહીં. હાલી જાય, કાંઈ વાંધો નહીં, રહેવા દો. હાલો, ઘંટી શરૂ કરે છે નવી. આ ત્રણ ઘંટી થઈ ગઈ છે હવે. ચડાવી છે હજી. અમારા મોટા કારીગર આવી ગયા છે, મોટા મોટા કારીગર. 150 ડાયું કાઢવાની છે ને કાલ, આજ તો નહીં કાઢે. ભાઈ, મોઢું ને બતાવતા, રહેવા દો, કાંઈ વાંધો નહીં. હાલી જાય, કાંઈ વાંધો નહીં, રહેવા દો. હાલો, ઘંટી શરૂ કરે છે નવી. આ ત્રણ ઘંટી થઈ ગઈ છે હવે.
હેલો મિત્રો, તો કેમ છો તમે બધા? મજામાં જ હશો. મારા વ્લોગ જોતા એ મજામાં જ હશો. હું છું ઉષા બારી અને બધાને જય માતાજી, જય સામના, જય સીતામાં. ને આજ આપણે ઉતારી છીએ વ્લોગ અને કારખાનામાંથી આપણે લેટ વહી ગઈ છે, તો અમે બધા બેઠા છીએ. આ જો સચિનભાઈ ઊભા છે અહીંયા.
હાય, અમારી વિડીયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હા, સબસ્ક્રાઇબ કરી લેજો. અને અમારે લાઈટ ન હોય તો આવું જ કરવાનું હોય, કાંઈ કામ ધંધો તો હે નહીં. તો આ છે શેઠનું બધું. શેઠ નીકળી જા બહાર, મજા આવે છે.
આગળ ખાવા જવાનું છે આપણે, બધા ખાવા ખાવા જવાનું છે.
થોડીક વારમાં લાઈટ ન આવી એટલે ખાવા, પછી ભલે લેટ આવતી ના, નીકળી જાય ને કારખાને બહાર, પછી તો આપણે કાંઈ અંદર ગળ્યા એટલે પૂરું. તો દીનાભાઈ ભાગ્યા છે. હાસુ ભાગ્યા.
મોટા માણા કારીગર, મોટા મોટો કારીગર.
તમે કેટલા હીરા બનાવો આખા દીના?
અમે કેટલા હીરા બનાવી? અમે બનાવી 50 હીરા આખા દીના.
હે હાશું, હું કેટલા બનાવું?
તું તો 10 હીરા બનાવતી છે.
ઓહો, 10 એખોન 10.
આ હીરા મોટા બેન પેલવાળા અને દેખાડો જરા, કેટલા હીરા બનાવો?
500, 500.
500 હીરા બનાવે છે ફાઇનલ મિત્રો.
સપનામાં.
એના માટે એક લાઈક કરી દેજો 500 હીરા.
સપનામાં, સપનામાં જ. કા હાસુ. તો અમારો વ્લોગ સારો લાગ્યો હોય તો વ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો અને વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરી દેજો. તો બાય.
હા, તો ફાઇનલ મિત્રો, અમે ભેગા થઈ ઘેરે ખાવા. આગળ ઘેર જઈને એનું શાક કર્યું દેખાડી તમને. જો આ બાજુ, આ બાજુ રે આમ થોડો.
હા, ન્યો આ બાજુ. હાલો, રેડી રેડી.
હાલો, રેડી. આગળ ઘેરે જઈને ફાઇનલ મિત્રો, આપણે ઢાબા પર પહોંચી ગયા છે આપણા ઘરે. અહીંયા આપણે સાલદર લેવા આવેલા છીએ. સાલદર લઈ લીધું છે અને અહીંથી જો આપણું કારખાનું.
ઓલું એ કારખાનું આપણું છે, ઓલું ઈ દેખાય તો આવડું આ આપણે કહી છે હીરા હેઠે.